સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા ગામમાં હોળી અને દિવાળી એમ બંને તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જેમાં હોળીના તહેવારનું ખૂબ જ મહત્વ રહેલું છે. મજરા ગામમાં પરંપરાગત રીતે ઘણા વર્ષોથી ભૈરવદાદાના મંદિરના પરિસરમાં હોળીના તહેવારની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે, જેમાં મજરા ગામના યુવાનો દ્વારા પકડા લાવી ભૈરવદાદાના ચોકમાં ગોઠવી શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવે છે. જેમાં હોળી પ્રગટાવ્યા બાદ દરેક સમાજના લોકો પોતાના ઘરેથી ઘાસના પૂળા લઈ હોળીના ફરતે પાંચ આંટા ફરી લીમડાની ડાળ હોળીની અગ્નિને સ્પર્શ કરી પોતાના ઘરે લઈ જઈ પોતાના પશુઓને ખવડાવે છે, જેથી પશુધન કોઈ રોગચાળામાં ન સપડાય તેવી માન્યતા પણ રહેલી છે. વધુમાં જે નવદંપતીને પહેલા ખોળે ખોળાનો ખૂંદનાર અવતરે છે તેને પણ હોળીના દર્શન કરાવી પૂજા અર્ચના કરે છે, જેમાં નાળિયેર, ધાણી તેમજ ખજૂરની હોળીમાં આહુતિ આપવામાં આવે છે. હોળી પ્રગટાવ્યા બાદ વર્ષો જૂની પરંપરા મુજબ લોકો જય ભૈરવદાદાનું નામ લઈ શ્રદ્ધાળુઓ જીવંત અંગારામાં ઉઘાડા પગે ચાલે છે, છતાં આજ દિન સુધી કોઈ શ્રદ્ધાળુને કોઈ પણ જાતની ઈજા જોવા મળતી નથી. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી હોળી તેમજ ભૈરવદાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ અલ્પેશ નાયક.